નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ એટલે કે 17/11/2025. તો 1 કરોડથી વધારે પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને સિનિયર કર્મચારીઓ માટે આખરે આવ્યા છે મોટા સમાચાર. તો મિત્રો, શું છે સમાચાર, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર એકદમ સરળ ભાષામાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વાત કરીએ તો પેન્શનરો માટે ડિજિટલ જીવન પ્રમાણપત્રની છેલ્લી તારીખ. તો ભારતના 6.87 મિલિયન પેન્શનરો તેમના વાર્ષિક જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે 30 નવેમ્બરની અંતિમ તારીખ સામે દોડી રહ્યા છે, જે તેમના માસિક પેન્શનને સક્રિય રાખવા માટે અધિકૃત બેંકો, પોસ્ટ ઓફિસ અને પેન્શન વિતરણ એજન્સીઓમાં ફરજિયાત આવશ્યકતા છે. તો જીવન પ્રમાણપત્ર તરીકે પણ ઓળખાય છે. તો બધા નિવૃત્ત રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓએ તેમના પેન્શન લાભો એકત્રિત કરવાનું ચાલુ રાખવા માટે સમયમર્યાદા સુધીમાં અધિકારીઓને દસ્તાવેજો સબમિટ કરવો આવશ્યક છે. તો કેન્દ્રએ હજુ સુધી કોઈ સંકેત આપ્યો નથી કે સમયમર્યાદા લંબાવવામાં આવશે. તો અહીં પ્રક્રિયા વિશે કેટલીક વધુ સંબંધિત માહિતી છે, જે તમારું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કેવી રીતે મેળવવું અને ડાઉનલોડ કરવું, તેને ઓનલાઈન સબમિટ કેવી રીતે કરવું અને જો તમે સમયમર્યાદા ચૂકી જાઓ તો શું છે તે સહિત આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શનરો માટે જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાના મુખ્ય મુદ્દાઓ વિશે. તો દરેક પેન્શનરે પોતાનો આધાર નંબર, બેંક ખાતાની વિગત જ્યાં પેન્શન જમા કરવામાં આવશે, તેમજ પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓ નંબર અને આધાર સાથે જોડાયેલ મોબાઈલ નંબર સાથે એલસી સબમિટ કરવું આવશ્યક છે. તો તમે ડિજિટલ એલસી એટલે કે લાઈફ સર્ટિફિકેટ દ્વારા ડોરસ્ટેપ બેન્કિંગ દ્વારા અથવા તમારી સ્થાનિક પોસ્ટ ઓફિસ અથવા તો બેંક શાખામાં રૂબરૂ લાઈફ સર્ટિફિકેટ ઓનલાઈન સબમિટ કરી શકો છો. તો કૃપા કરીને ધ્યાન રાખો કે લાઈફ સર્ટિફિકેટ નવીનતમ સબમિશન તારીખ એક પછી એક વર્ષ માટે માન્ય છે અને પ્રક્રિયા વાર્ષિક ધોરણે પુનરાવર્તિત થવી જોવી આવશ્યક છે. ત્યારબાદ વાત કરીએ તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કેવી રીતે કામ કરે છે.
તો જીવન પ્રમાણપત્રની સત્તાવાર વેબસાઇટ અનુસાર પેન્શનરના બાયોમેટ્રિક પ્રમાણીકરણ માટે એલસી એટલે કે લાઈફ સર્ટિફિકેટ આધાર પ્લેટફોર્મનો ઉપયોગ કરે છે. તો સફળ પ્રમાણીકરણ પછી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ બનાવવામાં આવે છે અને તે કેન્દ્રના જીવન પ્રમાણપત્ર ભંડારમાં રાખવામાં આવે છે. તો ત્યારબાદ પેન્શન વિતરણ કરતી સંસ્થાઓ આ બિંદુમાંથી તમારી લાઈફ સર્ટિફિકેટને ઓનલાઈન એક્સેસ કરી શકે છે. તો તમારું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કર્યા પછી તમને એસએમએસ દ્વારા એક ટ્રાન્ઝેક્શન આઈડી પ્રાપ્ત થશે. તો સબમિટ કર્યા પછી જીવન પ્રમાણપત્રની સ્થિતિનો ટ્રેક રાખવાથી જો તે નકારવામાં આવે તો તમે ઝડપથી કાર્યવાહી કરવામાં મદદ મળશે. તો તમારા ડિજિટલ જીવન પ્રમાણપત્રની સોફ્ટ કોપી સત્તાવાર વેબસાઇટ https://jeevanpramaan.government.in પરથી ડાઉનલોડ કરવા માટે ઉપલબ્ધ છે. તો તમારું ડાઉનલોડ કરેલ પ્રમાણપત્ર તમારા જીવન પ્રમાણપત્રની વર્તમાન સ્થિતિને સૂચવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું અને સબમિટ કરવું તે અંગે સ્ટેપ બાય સ્ટેપ માર્ગદર્શિકા વિશે. તો સૌથી પહેલાં ખાતરી કરો કે તમારો આધાર નંબર પેન્શન વિતરણ સત્તાવાળાઓ જેમ કે બેંક, પોસ્ટ ઓફિસ અથવા અન્યમાં નોંધાયેલ છે. ત્યારબાદ તમારા મોબાઈલ ફોન પર ગૂગલ પ્લે સ્ટોરમાંથી આધાર ફેસ આરડી એપ અને જીવન પ્રમાણ ફેસ એપ ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ ખાતરી કરો કે તમે જે સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છો તેમાં ઓછામાં ઓછો 5 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરા છે કે નહીં. ત્યારબાદ પેન્શનરનો ચહેરો સ્કેન કરવા માટે અરજીમાંથી એક ફોટોગ્રાફ લો. તો તમારી અથવા તો પેન્શનરની વિગતો ભરો તેમજ ફોટો સ્કેન અને વિગતો ભર્યા પછી મોકલો. તો તમને તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક લિંક સાથેનો સંદેશો મળશે. તો જીવન પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે તે લિંક ખોલવાની જરૂર પડશે. ત્યારબાદ વાત કરીએ તો જો તમે જીવન પ્રમાણપત્રની સમયમર્યાદા ચૂકી જાઓ તો આગળ શું કરવું? તો જો કોઈ પેન્શનર 30 નવેમ્બર સુધીમાં પોતાનું પ્રમાણપત્ર સબમિટ ન કરે તો તેમનું પેન્શન બંધ થઈ શકે છે. તો જો જમા કરાવવામાં વિલંબ થાય અને આગામી સમયમાં નિયુક્ત ખાતામાં પેન્શનની રકમ ન આવે તો તમારે ખાતરી કરવી જોઈએ કે તમારું life certificate Central Pension Processing Centres એટલે કે સીપીપીસી ને મોકલવામાં આવે. તો તમારી વિલંબિત અથવા તો રોકાયેલી પેન્શન રકમ સીપીપીએસ દ્વારા લાઈફ સર્ટિફિકેટ પ્રાપ્ત થયા પછી વિતરિત કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ શા માટે નકારવામાં આવે છે અને આગળ શું કરવું જોઈએ?
તો અસ્વીકાર વારંવાર થાય છે અને સામાન્ય રીતે સીધી ભૂલોને કારણે થાય છે. તો જીવન પ્રમાણ પોર્ટલ જણાવે છે કે જો તમારું પ્રમાણપત્ર બનાવવાની પ્રક્રિયા દરમિયાન ખોટી માહિતી પૂરી પાડવામાં આવે, જેમ કે આધાર નંબર, પીપીઓ નંબર અથવા તો પેન્શન એકાઉન્ટ, અથવા તો જો બાયોમેટ્રિક પ્રમાણીકરણ ઓછી ગુણવત્તાવાળા ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન કારણે નિષ્ફળ જાય, તો ડીએલસી નામંજૂર થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો રિજેક્શન એસએમએસ મળ્યા પછી સૌથી પહેલાં તમારી પેન્શન ડિસ્બર્સિંગ એજન્સી એટલે કે પીડીએ, એટલે કે કોઈ બેંક અથવા તો પોસ્ટ ઓફિસનો સંપર્ક કરવો જોઈએ, જે તમારી બેંક અથવા પોસ્ટ ઓફિસ હોઈ શકે છે, જેથી તમને રિજેક્ટ થવાનું કારણ જાણી શકાય. અને સમસ્યા શોધી કાઢ્યા પછી તમે તમારા બાયોમેટ્રિક્સને ફરીથી પ્રમાણિત કરીને આ યોગ્ય માહિતી છે તે દાખલ કરીને એક નવું જીવન પ્રમાણ આઈડી છે તે બનાવી શકો છો. ત્યારબાદ જોઈએ તો જીવન પ્રમાણ અથવા તો જીવન પ્રમાણપત્ર શું છે? તો બાયોમેટ્રિક સક્ષમ આધાર આધારિત ડિજિટલ સેવા જીવન પ્રમાણની મદદથી નિવૃત્ત લોકો તેમની પેન્શન ઓફિસમાં રૂબરૂ ગયા વિના તેમની જીવંતતા દર્શાવી શકે છે. તો જીવન પ્રમાણ પ્લેટફોર્મ પર પેન્શન મંજૂરી સત્તા એટલે કે પીએસએ ધરાવતી અન્ય સરકારી એજન્સીઓ ઉપરાંત તે કેન્દ્ર અને રાજ્ય સરકારના નિવૃત્ત લોકો માટે બનાવાયેલ છે. તો ટેલિકોમ્યુનિકેશન વિભાગ એટલે કે DOPT, Railway, Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈ, તેમજ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક્સ અને પેન્શનર્સ વેલફેર એસોસિએશન તેમજ Controller General of Defence Accounts અને 19 પેન્શન વિતરણ કરતી બેન્કો તેમાં સામેલ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.